નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી એલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે તો સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ લાઈક અને શેર કરો હવે આજ રોજ તારીખ ચાર આઠ બે હજાર પચીસ વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો તેર આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા નવસો ચાર દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયારસો ત્રીસ સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયાર હજાર ત્રણસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ તેર હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના સ્વ ભાવ ચાલી રહ્યા છે તો આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર બસો પંચાણું આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચુમ્મોતેર હજાર ત્રણસો સાહીઠ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાણું હજાર નવસો પચાસ બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ અગિયાર હજાર પાંચસો ચાલીસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો રહ્યો છે હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર એકસો ચાલીસ આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક્યાસી હજાર એકસો વીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ એક હજાર ચારસો બાર ગ્રામ એટલે કે એક તોળું સોનાનો ભાવ રૂપિયા એક લાખ એકવીસ હજાર છસો એંશી સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ ચૌદ હજાર રહ્યો છે હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત હજાર છસો પાંચ આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાહીઠ હજાર આઠસો ચાલીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છોતેર હજાર પચાસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત લાખ સાહીઠ હજાર પાંચસો રહ્યો છે આભાર મારા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો એ ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો